રશિયાના સામાજિક યુદ્ધ વખતે આખો દેશ વેરાન થઈ ગયો હતો. ઘણી શાળાઓ તૂટી ગઈ હતી અને બાળકોને ભણવાનું કોઈ સ્થળ નહોતું રહ્યું. અમુક સર્જનાત્મક શિક્ષકોએ ગુણાકાર કરવાની એક અનોખી રીત ગોતી લીધી હતી. ફક્ત દસ આંગળીથી આ ગુણાકાર કરી શકાય તેમ હતું. ફક્ત બે હાથની આંગળીઓ જ. આ કાર્યક્રમમાં આપણે જોઈશું કે છથી દસ સુધીના ગુણાકાર ફક્ત આંગળીઓથી કેવી રીતે કરવા. હવે હું મારી બધી આંગળીઓને અને અંગૂઠાને ક્રમ આપું છું. નાની આંગળીને છ, અંગૂઠીની આંગળીને સાત, આ વચ્ચેની આંગળીને આઠ, પહેલી આંગળીને નવ અને અંગૂઠાને દસ. આવી જ રીતે મારા જમણા હાથમાં પણ આંગળીને ક્રમ આપી દીધા છે. હવે તમને મારી બંને હાથની આંગળીઓ ક્રમથી લખેલી દેખાશે. હવે ગુણાકાર માટે એક કાયદો છે. જ્યારે તમે બે આંગળી જોડો છો અને તેની અંદરની તરફની આંગળીઓને દસ તરીકે ઓળખાશે અને બીજી બધી છૂટી આંગળીઓને એક તરીકે ઓળખાશે. ચાલો હવે જોઈએ છ અને છ સાથે કેવી રીતે ગુણાય. બે છેલ્લી આંગળી સાથે લાવો અને છ ગુણ્યા છ કરીએ. આ બંને આંગળી જોડાયેલી છે, તેથી બંને દસ એટલે વીસ થશે અને તમારી ચાર આંગળી ડાબા હાથમાં અને ચાર આંગળી જમણા હાથમાં છૂટી છે, તેથી ચાર ગુણ્યા ચાર એમ સોળ થશે. આમ સોળ વત્તા વીસથી છત્રીસ થાય છે અને છ ગુણ્યા છથી પણ છત્રીસ થાય છે. હવે જોઈએ છ ગુણ્યા સાત કેટલા થશે. હવે આ બે આંગળી જોડેલી છે જે દસ ગણાશે અને આ એક આંગળી મારી બાજુ છે તેથી દસ ગણાશે. આમ ત્રણ આંગળી દસવાળી એટલે ત્રીસ થશે. આ બાજુ ચાર અને બીજી બાજુ ત્રણ આંગળીઓ છૂટી છે, આથી ચાર ગુણ્યા ત્રણથી બાર થશે. તેથી ત્રીસ વત્તા બાર એટલે બેતાલીસ થશે, જે છ ગુણ્યા સાતથી થાય છે. ચાલો હવે છ ગુણ્યા આઠ જોઈએ. હવે અડેલી આંગળીઓ દસવાળી છે જેથી વીસ થશે અને આ પણ દસ ગણાશે. મારી ચાર આંગળી દસની ગણાશે તેથી કુલ ચાલીસ થશે અને ચાર ગુણ્યા બેથી આઠ થાય છે, તેથી ચાલીસ વત્તા આઠ એટલે અડતાલીસ અને છ ગુણ્યા આઠથી પણ અડતાલીસ થાય છે. છ ગુણ્યા નવ. હવે આ વીસ અને અહીંયા ત્રણ એટલે દસવાળી પાંચ આંગળી પચાસ કરશે અને ચાર ગુણ્યા એકથી ચાર થશે, તેથી પચાસ વત્તા ચારથી ચોપન થાય છે અને છ ગુણ્યા નવથી પણ ચોપન થાય છે. અને હવે છ ગુણ્યા દસ. તમે જોઈ શકો છો કે એક, બે અને ચાર દસવાળી આંગળીથી કુલ સાહીઠ થશે અને ચાર ગુણ્યા શૂન્યથી શૂન્ય મળશે, તેથી છ ગુણ્યા દસ એટલે સાહીઠ.
હવે ચાલો સાત ગુણ્યા સાતથી શું મળશે તે જોઈએ. આ વીસ થયા અને આ બે આંગળીથી પણ વીસ થયા. આમ દસવાળી ચાર આંગળી ચાલીસ આપશે અને ત્રણ ગુણ્યા ત્રણથી નવ મળશે. તેથી ચાલીસ વત્તા નવ એટલે ઓગણપચાસ. સાત ગુણ્યા આઠ. તમે જોઈ શકો છો દસવાળી આંગળીથી પચાસ થશે અને ત્રણ ગુણ્યા બેથી છ થશે. આમ પચાસ વત્તા છથી છપ્પન થશે. સાત ગુણ્યા નવ. આ વીસ થયા અને ચાર આંગળી ચાલીસ કરે છે, તેથી સાહીઠ. ત્રણ વત્તા એકથી ત્રણ એટલે સાહીઠ વત્તા ત્રણથી ત્રેસઠ થશે. સાત ગુણ્યા નવ એટલે ત્રેસઠ. સાત ગુણ્યા દસ. તમને દેખાશે અહીંયા વીસ અને પાંચ વધારે છે, તેથી કુલ સિત્તેર. સાત આંગળી દસવાળી, સાત ગુણ્યા દસ એટલે સિત્તેર. કારણ કે ત્રણ સાથે ગુણાકાર કરવા એક પણ આંગળી નથી, એટલે ત્રણ ગુણ્યા શૂન્ય શૂન્ય ગુણાકાર. હવે જોઈએ આઠ ગુણ્યા આઠ કેટલા થાય. આ ખૂબ મનોરંજક છે. તમને દેખાશે કે આ બે દસવાળી અને આ દસવાળી, તેથી સાહીઠ થશે. બે ગુણ્યા બે એટલે ચાર અને સાહીઠ વત્તા એક એટલે ચોસઠ. આઠ ગુણ્યા આઠથી ચોસઠ થાય છે. હવે આઠ ગુણ્યા નવ જોઈએ. પાછું ખૂબ મનોરંજક. આ આંગળીઓ કેટલી છે? પાંચ અહીંયા અને બે અહીંયા, આમ સાત દસવાળી, તેથી સિત્તેર. બે ગુણ્યા એક એટલે બે, તેથી સિત્તેર વત્તા બે એટલે બોતેર થશે. અને હવે નવ ગુણ્યા નવ. આને જોઈને એંસી. સાહીઠ વત્તા વીસથી એંસી થયા. એક ગુણ્યા એકથી એક મળશે, તેથી એંસી વત્તા એક એટલે એક્યાસી. છેલ્લે દસ ગુણ્યા દસ અને તમને દેખાશે આઠ અને બે દસવાળી, તેનાથી સો બને છે. આ છથી દસ ગુણાકાર શીખવાની સરસ રીત છે. તમને કોઈ કાગળ કે પેન્સિલ નહીં જોઈએ, ફક્ત તમારા બે હાથની દસ આંગળીથી આ અદ્ભુત ગુણાકાર કરી શકો છો.